ગુડ મોર્નિંગ ને મહાદેવ હર, RC Gami YouTube ચેનલમાં સ્વાગત છે. તો આજ છે ને વળી પાછી જો આ શરૂઆત થઈ ગઈ. મેં તમને આગલા વિડીયોમાં બતાવ્યું હતું કે બસ રીબલ ટાઈમ નાવ, હવે શરૂઆત જ છે. રીબલ એટલે અત્યારે જમાનામાં શું છે ખબર? માત્ર પાણી, આ પાણી છે ને હવે શરૂઆત કરી દીધી છે. અત્યારે છે ને ભાઈ સમય હજી છે સવારના 7થી 7:30નો. હજી ઉઠ્યો છું, ઉઠીને ફ્રેશ થઈને વિડીયો કરી દીધો ચાલુ. જો અહીંયા અમારે રીબલ સ્ટાર્ટ, તમારી શરૂઆત થઈ ગઈ પાણીની, એટલે દેખાય ને અમારા ઘરે વા દેખાય. ચાલો હમણાં એ ઘરનું પણ લોકેશન બતાવી દઉં. એટલે હે ને હું થોડુંક વાટ જોતો હતો, કેમ કે ઓલા ચકલીઓના દાણા નાખ્યા ને તો ખાટી રહ્યું એને હે ને ચકલીઓ ખાટી હોય ને એટલે અમે અવર જવર થોડુંક ઓછું કરીએ. ત્યાં ગાયું ને બધું, કેમ કે આપણે ખાઈ પીને રખડતા હોય, આમના માટે કોણ ખાવા પીવાની જવાબદારી લે? જો આ રીતના હોય ચકલીઓ છે ને આપણો અવાજ સાંભળે ને એટલે નાસ્તો કરતી કરતી ઉપર ભાગી જાય, ને આપણા માટે અલાઉડ નથી. માતાજી આવી ગઈ ઉઘરાણી, હાલો હમણાં લઈ આવો. હવે આ ચકલીઓનું થોડુંક બગડશે તો ખરી, તો કાંઈ વાંધો નહીં. લે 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 ફટાફટ. આ વિડીયાના કન્ટેન્ટમાં કન્ટેન્ટમાં અટાણામાં હે બિચારા વાસળું ભૂખ્યું જવાનું હતું. વિડીયો તો બનાવીએ કાંઈ વાંધો નહીં ભાઈ, પણ હે ને કોઈ ભૂખ્યું ના જવું જોઈએ, ચકલીઓ કે કૂતરા કે ગમે એ હોય. વરસાદી વાતાવરણમાં હે ને આ બિચારા ભૂખ્યાને રખડતા હોય, થોડોક જે આપણાથી બને એટલો ટેકો અપાય. હજી પાછો જો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો. હજી હે ને અમારા વિસ્તારમાં પાડામાં કે ક્યાંય હે ને મોરું મૂકવાનું થતું જ નથી વરસાદથી. હમણાં જે એની પહેલાં કહેતો હતો કે અંદર આવશે, જે અહીંયા ફરિયામાં એટલે સુધી આવી ગયું. હવે અહીંયા પણ તમને આગલા વિડીયોમાં જ તમને બતાવીશ, અને કાં તો આ વિડીયોમાં જ, કંઈ નક્કી ના કહેવાય. હજી જો આમ ઝરમર ઝરમર ચાલુ છે વરસાદ. હમણાં જ્યાં અહીંયા ઉપર સીટ લઈ લીધી, અહીંયા આવ્યો ને તો અહીંયા ઉપર બેસી ગયું છે. હે ને ચકલીઓ એના તિલતિલિયા બધા નીકળ્યા છે ઉઠી ઉઠીને પાણી જોવા. હમણાં આવી ગયા અંદર, જારો ને હવે આવી ગયા છે અંદર. જ્યાં સબસબિયા કરવાનું ચાલુ થઈ ગયા. થોડુંક સાઈડમાં જવું છે. આ ચકલિયાને ખાવા દેજો. એક જો અહીંયા ઉઠ્યું, અહીંયા તો ઉઠ્યું એ હા મોટા મોટા જો મોટા જો જતા હજી તો ઉઠીને અટાણા મારસ મળે યાર નતા જતા. એ મોટું જોયું, મોટું જોયું કે એમને?